આમ આદમી પાર્ટીની પંજાબમાં સરકાર બન્યા બાદ સુરતમાં આપ દ્વારા તિરંગા યાત્રાની માંગ કરાઈ હતી. જોકે લિંબાયત પોલીસે પરવાનગી આપી ન હતી, જેને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો અને આખરે રવિવારે આપની તિરંગા યાત્રાની લિંબાયત વિસ્તારમાં નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા.
પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર બનતા દેશભરમાં આપના કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો છે, ત્યારે સુરતના આપના કાર્યકરોએ તિરંગા યાત્રાની જાહેરાત કરી હતી. જોકે લિંબાયત પોલીસ દ્વારા પરવાનગી ન અપાતા ભારે વિરોધ કરાયો હતો અને લિંબાયત પોલીસ મથકનો આપના કાર્યકરોએ ઘેરાવ પણ કર્યો હતો. જોકે આખરે લિંબાયત પોલીસે તિરંગા યાત્રાની પરવાનગી આપતા જ રવિવારે આપના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાની આગેવાનીમાં તિરંગા યાત્રા નીકળી હતી, જેમાં આપના કાર્યકરો મોટી સંખ્યામાં જોડાવા પામ્યા હતા.
ખૂબ ઉત્સાહ છે. તમે જોઈ શકો છો, દેશના રાષ્ટ્રધ્વજનું સન્માન વધે, રાષ્ટ્રધ્વજ પ્રત્યે લોકોનું ગૌરવ વધે એ માટે થઈ અને તિરંગા યાત્રા આમ આદમી પાર્ટી કાઢે છે. ત્યારે આજે પહેલી વખત લિંબાયત વિસ્તારમાં મોટી સંખ્યામાં યાત્રા કાઢવાની મંજૂરી, જો કે રાષ્ટ્રનો ધ્વજ લહેરાવાની મંજૂરીઓ લેવાની હોય નહીં, આ તો હવે ભાજપની તાનાશાહી છે એટલે મંજૂરીઓ, રાષ્ટ્રધ્વજ લહેરાવાની મંજૂરીઓ આ રાષ્ટ્રમાં લેવી પડે. છતાંય આજે જ્યારે આ મંજૂરી મળી છે, અમારા કાર્યકરોમાં ખૂબ ઉત્સાહ છે. અમારા અહીંના નેતા માનની કિરણભાઈ સોનકુસરે, માનની પંકજભાઈ તાયડે અને બધા આગેવાનોના માધ્યમથી આ તિરંગા યાત્રા ખૂબ મજબૂતીથી ચાલુ થવા જઈ રહી છે.
લિંબાયત વિસ્તારમાં આપની યોજાયેલી તિરંગા યાત્રામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.